સુરતમાં લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા હોવાનું સામે આવ્યું છે. સુમુલ ડેરીના નામે ડુપ્લિકેટ ઘી વેચનારા પર તવાઈ આવી છે. સુમુલ ડેરીના લીગલ અધિકારીને મળેલી બાતમીના આધારે ડુપ્લિકેટ ઘી વેચનારા પર દરોડા પાડવામાં આવ્યા છે, જેના ડુપ્લિકેટ ઘી વેચનારા ત્રણને ઝડપી લઈને પોલીસ હવાલે કરવામાં આવ્યા હતા. હાલ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વરાછા વિસ્તારમાં સુમુલ ડેરીના નામે ડુપ્લિકેટ ઘી વેચતા ત્રણ ઝડપાયા છે. સુમુલ ડેરીના લીગલ અધિકારીને ડુપ્લિકેટ ઘી બાબતે માહિતી મળી હતી. લીગલ અધિકારીની ફરિયાદને આધારે તપાસ કરતા ડુપ્લિકેટ ઘી મળી આવ્યું હતું. જૂની શક્તિ વિજયમાં અરિહંત કિરાણામાં ઘી વેચાતું હતું. પોલીસે બે દુકાન માલિક, બે ભાગીદાર અને ઘી આપનારને ઝડપી પાડ્યા હતા. પોલીસે 500 મિલીના 12 ડુપ્લિકેટ ઘીના પાઉચ કબજે કર્યા હતા. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા ભેળસેળિયા પોલીસ પકડમાં આવ્યા હતા. આરોપીઓ દ્વારા સુમુલ ડેરીના ઘીના પાઉચ જેવા પ્લાસ્ટિકના પાઉચમાં ઘી વેચવામાં આવતું હતું.